તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો. તો અત્યારે વાગ્યા છે 7:30થી 8:30, એટલે બધાને ગુડ મોર્નિંગ મારા તરફથી. ને આજ અમારે જવાનું છે તુર વાઢવા. તો બધા વૈયા ગયા છે, અમે બે ભાઈ વાંહે છીએ, તો અમારે જવાનું છે. ને વાટતા તો આવડતું નથી, આપણે શીખવાની છે વાટતા દાદા ભાઈથી ને. તો આપણો vlog પૂરો જોજો, બહુ મજા આવશે. હાલો તો આપણો vlog જોજો. હાલો દોસ્તો, અમે તુવેર વાઢવા આવી ગયા છીએ અને થોડુંક કામ છે, થોડુંક કષ્ટીવાળું. તો તમે લોકો જોઈ શકો છો, આ બધા વાઢે છે, બધા આગળ થઈ ગયા, હું એક જ પાછળ રહી ગયો છું. હા, તો આ મને દાદાએ શીખવાડ્યું અને હું વાઢવા મળ્યો છું. તો આપણે જોયો. જય માતાજી સાગરભાઈ.
હા, જય માતાજી ભાઈ, બોલો બોલો.
નીતેશભાઈ, માસી.
જય માતાજી. તુર વાઢી હતી.
હું વાઢો?
તુર તુર.
હાથ કેવા દુખે?
અરે બહુ જ દુખે છે. સાંજે રોટલાય નહીં થાય, સાંજે રોટલી નહીં થાય.
અહીંયા મારા મમ્મી તુર વાઢે છે.
બસ.
આમ આગળ મારા પપ્પાની છે, દેખાતા નથી અહીંથી. આ અમારા સોટે ભાઈ. તો હાલો આપણા vlogમાં બના રહેજો. 10 વાગ્યાની ચા બની ગઈ છે અને પીવા આવી ગયા છે બધાય.
હા લ્યો,
જો સાગરભાઈ ને નીતેશભાઈ ને મારા
આવી ગયો, દેવા
હાલે પાણી.
પપ્પા ને મારા દાદા ને બધાય ચા પીવા આવી ગયા.
જવાની ચાલે છે.
તો ચા બની ગઈ છે. ચાલો માસી, ચા આપો બધાને. આપો ને.
ઘડો પીરો લ્યો લ્યો લ્યો, તમારો વિડીયો ઉતારે પછી આખા દુનિયામાં તમે પ્રસિદ્ધ થાવ.
હા,
ઉતારા ઘણા ઉતારા મારા માસીના.
તમારે તમારું નામ લેવાનું, હું ફૂલીબેન.
હા, ઉતારે.
હા, તો અમે ચા પીવા બધા આવી ગયા છે ને મારા માસી ચા નો ભાગ પડે છે, તો ચા પીવાની છે.
ઓલો દોઈ રહ્યું કેટલા
તમારે પીવી હોય તો હાલો.
કોપ કામ લાગી જાય.
ક્યાં કપ હે
ડુંગળી લેવા ગયા હતા.
તો જો આપણે મારા મારા માસી ચાના ભાગ પડે છે.
ઉપરથી લેજો. બસ.
આપણે સાગરભાઈની આપણા ટેટસ જોવે છે.
પેલા ફરી વખત નગર તપેલી છે મોટી, કપ છે ઝીણા.
રૂપિયા ઘરમાં મળે ને એને તારીખ લેવાય નહીં.
તો હાલો આપણે ચા પીવા.
તારીખ લેવા જેવું પેલા તો લાખ રૂપિયા દેવાના ક્યાં લે.
એ તો કઈના વાળો માગે જ ને.
મેં પી લીધી છે ઘૂંટો અને તમે પી લેજો,
ભાઈ એ તો ભાઈ લે, એમને 20 વર્ષની કરીને દી છે, છોકરી દી છે, એમ તો પૈસા
હા,
બનાવો ત્યારે.
એમની છોડીને અમારે 1.5 લાખ રૂપિયા દેશ છે, બરાબર.
તો
આ તો ઉભું, આ તો ઉભું રહે, આ ઉભું રહે.
દોસ્તો તો ચા પીને આવીને બધા લાગી જશે કાયમ કા. સાગરભાઈની બહુ આગળ નીકળી ગયા છે, હું થોડોક હજી વાહે સૌ.
વાહ મરો, વાહ મર.
હા, થોડોક બ્લોગ બનાવો એટલે થોડોક વાહે રહી જાઉં. પણ જુઓ સાગરભાઈની આગળ થઈ ગયા છે, આ બાજુ મારા મમ્મી ને મારા માસી. તો આપણો vlog જોતા રહેજો, આપણે આગળ બતાવી નીકળી જાય ક્યાં સુધી. હાલો દોસ્તો, મેં પાણી પી લીધું છે અને આપણે તમને શીખવાડે અમારા ગોપાલભાઈ કે કેવી રીતે તુર વઢાય. તો ગોપાલભાઈ શીખવાડો કેવી રીતે તુર વઢાય.
પેલા હાથમાં પકડી લેવાની, પછી બસર બસર વાઢી નાખવાની.
જો કેમ આમ ધીમે ધીમે કરો, ધીમેથી શીખવાડો પેલા બધાને.
હા, ધીમે ધીમે
આમ પેલા પકડ હરખી.
તો આપણે જોજો શીખવાડે છે ગોપાલભાઈ. ગોપાલભાઈ કેમ પકડવાની? જો પેલા આ રીતે પકડવાની હાથમાં લાટ બધી, અને પછી જો આ રીતે આમ દાંતડું મારવાનું એટલે કપાઈ જાય. ને હાંસ પડે એટલે હાથ તમારો દુખી જાય, એ તો ફાઇનલ જ છે. તો આ બધા વાઢે છે.
આ મારા હાથ દુખી ગયો છે.
સાગરભાઈની થોડાક આગળ લઈ ગયા છે ને પરેશભાઈ આપણે અહીંયા વાઢે છે. તો પરેશભાઈ કેવું હાલે છે?
સારું હાલે છે પણ કાંડું દુખવા મળ્યો હતો.
હાથનું ગાંડું દુખવા માંડ્યું. હાલે તો સારું. તો હું તો વાહે રહી ગયો છું. જો હું પેલા વાહે રહી ગયો તો મારા મમ્મીએ લેવડાવ્યું અને પાછો વાહે રહી ગયો. તો અહીં મારા માસી વાઢે છે, તો પૂછી લઈએ આપણે માસી કેવું હાલે?
સારું હાલે મળે, સારું હાલે, સારું હાલે, સારું હાલે.
હે સારું હાલે.
હા,
માસીની તો હાલકત બગડી ગઈ બિચારાની. તો
મારી દિશા સારી છે મળી.
મોઢામાં
હવે ગઢું માણસ થઈ ગયા છે મારી.
થોડીક મોઢામાં બજર ચોટી ગઈ છે, થોડીક વધારે
ગઢું માણસ છે મારી હાલે હવે.
થોડીક ફાકી કહેવાય ને, ફાકી ન કહેવાય ને, આ બજર કહેવામાં.
હા હા, એને બજાર કહેવામાં આવે, શીકણી કહેવામાં આવે, શીકણી.
હા તો માસી કે શીકણી કહેવામાં આવે, તો માસી બજર ખાઈ લીધી છે.
હા
તો આપણા vlog જોતા રહેજો ને આપણે બધાય જોઈ લો.
હા.
જો અમે તુર આ બાજુની તુર વાઢી નાખેલી છે ને ઉપલા ઉપલા મોસકા ઓલા બકરા ખાઈ એમ ખાઈ ગયા બધાય. અને આ બાજુની હજી છે એ બકરા ખાઈ એમ હજી ખાવાની છે. તો આપણો vlog જોતા રહેજો, મજા આવે છે. તો હાલો દોસ્તો, આપણે હાથ પગ ધોઈને ખસીએ. એક વાગ્યાના ચા પી, એટલે ચા હું ખાવા નાસ્તો ખાવા આવ્યા છે. તો અહીંયા આપણું ભાણું તો થઈ ગયું છે, બધા બેસી ગયા છે. તો આપણું ભાણું થઈ ગયું છે. તો જો દાદાને બધા બેસી ગયા છે આ બાજુ. આ બાજુ મારા પપ્પા ને મારા મમ્મી ને મારો ભાઈ ને એક આ બાજુ આપણે છોટે ભાઈ ને બધા બેસી ગયા છે. તો આજ ખાવામાં તો સેવ ટમેટાનું શાક છે ને ડુંગળી છે ને બબલું છે ને એવું બધું છે.
આ સવાજ ફરી ગયો.
હે મીકણ ડબલું ના છે.
તો હવે હું જમી લઉં. તો દોસ્તો 2 વાગી ગયા છે ને પાછા આપણે આવી ગયા છીએ તુર વાઢવા.
હવે તુર વાઢવાની છે ને તુર વાઢીને પછી ઘેરે જઈને સુઈ જવાનું.
સવારમાં જો તુર વાઢવાની, બપોર ખાવાનું, પાછું સાંજે જઈને ખાઈને પીને સુઈ જવાનું, એમ જ કરવાનું હોય અમારે. જો કામ ખેતરમાં કામે જઈએ એટલે એમ જ હોય. તો આ તુર જોઈ શકો છો.
આ કોણ છે નીતો?
આ હવે પાછું વાઢવાનું ચાલુ કરવાનું છે.
આ કોણ છે?
તો આપણું રાપું કયું હોય કંઈ,
અલ્લા પણ એવું તારો રોકો.
ક્યાં આપણું રાપું? તો આપણું રાપું અહીંયા આવી ગયું છે. હવે આપણે અહીંથી આ વાઢવાનું ચાલુ કરી દેવાનું છે તુર. તો તમે લોકો જોઈ શકો છો આપણે વાઢવાની છે ને આપણો vlog જોજો, બહુ મજા આવશે.
અહીંયા વાઢવાનું ચાલુ હોતે થઈ ગયું છે.
હા તો અહીંયા જો પરેશભાઈ તો વાઢવા મળ્યા છે, જો કાયમ ઘા લેવા જ મળ્યા છે.
કાંઈ કામ નથી લેતો, હરોળ લઉં.
તો કાયમ ઘા નહીં લેતે, અરે અરે.
થાકી જશે બહુ.
તો સાગરભાઈ હલાવે છે, એ આગળ જોજો વાઢવા મળશે. તો આપણે હું વાઢવા માંડું. તો દોસ્તો આપણે પાણી પી લીધું છે ને સાગરભાઈ પાણી પીવે છે.
તને કા એને કા ખબર છે કે તે પેલા પાણી પી લીધું?
મેં હમણાં પીધું.
પીધું?
હા,
પેલા પીને દેખાડ.
હવે પેટમાં નામ તો ફૂલ પી લીધું છે. આ તો આપણે નીતેશભાઈ ને બધા વાઢે જ છે દાદા ને. તો આપણે થોડુંક દાદા પાસે જાણતા હોય દાદા શું કરે છે. થોડુંક આઘું છે પણ અમારા શેઠ નથી એટલે પેલા જાણી આવું. તો દાદા શું હાલે છે?
જો નીચે વાઢો, નીચે વાઢો તો તમારે ફાયદો થાય છે.
હમ હમ
ઉપર વાઢો તો હાથમાં બળ પડે છે.
હા
હાન થાય તો તમારા બાવડા દુખી જશે. હા, રાતે તમારી નીંદર આવી ઉડી જાય કે ઊંઘ આવી જાય.
હા, ઈ તો
હા, આ રીતે નીચે વાઢવાની, બરાબર? એટલે તમારે થાકો નહીં. હા,
જો દાદાએ શીલા થોડીક આપી કે થોડીક ઉપરથી વાઢો એટલે તમે ઠાકો નહીં ને હાથ તમારો ન દુખે. પણ જો મારા પપ્પા છે એ થોડું સમજતા જ નથી. જો જો એ જો આમ ખાલી હાવ નીચેથી વાટતા છે. જો તો મારા પપ્પા વાઢે છે, જો હાવ નીચેથી વાટતા છે.
આ રીતે કોળી થાય. જો આ રીતે નીચે વાઢો તો આ રીતે.
જો દાદા હારખી કરે, મારા પપ્પા તો હાવ નીચેથી વાટતા જાય. હવે આપણા ગોપાલભાઈ, તો ગોપાલભાઈ અહીં વાઢે છે. તો આપણા હાવજના જડબા સીડે એવા ભાઈઓ અહીંયા છે. જરા એક સાગરભાઈ, નીતેશભાઈ, જોવો કેમ, તો કેમ વાઢે છે જોવો. ઉપાડી લઈ તમારે ગમે એ હોય નહીં પછી.
મૂકવાનું જ નહીં.
હા એમ. આ તો તુર છે, બાકી ગમે બીજું આવી ગયું હોય તો કઈ નક્કી નથી. એવા ભાઈ છે અમારા. એક અમારા ડોન, અમારા મારથી નાનો છે પણ આમ જોવો તો હાઈડમાં 6.5 ફૂટનો છે. જોવો તો એને આમ જોવો તો એકવાર છે મારથી નાનો પણ 6.5 ફૂટનો કેટલો. તો એ વાઢે છે જોવો, બહાટી લેવા મળે કેમ પણ. તો બધા વાઢે છે ને હું વાઢવા મળું, નકર આગળ પાછા ખેડો આવી જાય તો ઉપાડ દે. બીજું તો શું દે. દાંતડું પડી ગયું, દાંતડું પડી ગયું. તો આપણે પરેશભાઈ છે અહીં.
હા દોસ્તો, કેસો છો? મને દાંતણ વાગી ગયું એટલે મેં બાંધ્યું છે.
તા દાંતડું ક્યાં વાગી ગયું?
અહીં દાંતણ વાગી ગયું.
તો થોડુંક દાંતડું વાગી ગયું છે એને ને પાછું એ તો પાટો બાંધીને આ કામ કરવા માંડ્યા. એટલે અમારે તો વાગે તો અમારે કંઈ ગણવાનું આવતું જ નથી. અમારે તો જો ડાયરેક્ટ ડાયરેક્ટ વાઢવાનું જ આવે છે. તો મારા માસીની એ બધા અહીંયા વાઢે છે. તો આપણો vlog પૂરો જોજો, બહુ મજા આવશે. હાલો દોસ્તો, તો બધા આગળ થઈ ગયા ને હું મારા મમ્મી વાહે છે. હાવ થાકી ગયા, હાથે દુખવા માંડ્યો છે. દાંતડું પીડે લઈ લીધું. માસી દાંત કાઢે, હું ફૂલ થાકી ગયો.
તો જો મારી વળ અહીં છે, બાકી બીજા બધા આમ દેખાતા નથી, એટલા આગળ છે ગોપાલભાઈ ને બધા. તો સુરત દાદા નીકળ્યા છે, ઓછા સુરત દાદા વીયા ગયા છે. તડકો તો નથી લાગતો, પણ વાંહે રહી ગયો, hath bov dukhe છે, તો હાથ આમ આમ ન થતો. તો પાછળ શું એટલે લેવા મળું ને આપણો vlog જોજો. તો હાલો દોસ્તો, આપણે તુવેર તો અડધી વાટી જ નાખી છે આમ તો.
પાંચ રાપા રહી ગયા છે ખાલી.
હા, પાંચ રાપા હજી તો કાલ કાપવા જવાના છે, તો અત્યારે તો વાટી નાખી. મારા ભાઈએ ચીપિયો લઈ લીધો છે. તો હવે બસ આપણો vlog પૂરો.
ને અમારો vlog જોઈજો, લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
હા, તો આપણે નવા vlogમાં મળીએ, ત્યાં સુધી bye bye, ટાટા, જય માતાજી.
bye bye, Tata અને જય માતાજી.
તો હાલો આવજો.